મંગલેશ્વર ખાતે ચાલી રહેલી કથાના પાંચમા દિવસે મોરારી બાપુએ ધર્મગ્રંથોનો મર્મ સમજાવ્યો હતો. તમારા શબ્દકોશમાંથી સાપ બાપ જેવું બધું કાઢી નાખો, ખોટી ધારણાઓને મૂકી દો તેમ જાણીતા કથાકાર મોરારી બાપુએ મંગલેશ્વર ખાતે ચાલી રહેલી તેમની કથાના અવસરે જણાવ્યું હતું. મંગલેશ્વર ખાતે ચાલી રહેલી પૂજ્ય મોરારી બાપુની 949મી રામકથાના આજે પાંચમા દિવસે મોરારી બાપુએ વૈરાગ્ય પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કબીરવડની બીજી સમજ એટલે વૈરાગ્યવડ છે. આપણે રોજ સવારે હરિનામ લેતા લેતા ઉઠવું જોઈએ. બાપુએ વધુમાં જણાવ્યું હતું કે તમારા શબ્દકોશમાંથી સાપ બાપ જેવું બધું કાઢી નાખો, ખોટી ધારણાઓને મૂકી દો. તાપ બાપ જેવી આવી ખોટી ધારણાઓને સમાપ્ત કરવા માટે જ કબીર સાહેબને જન્મ લીધો છે. સવારે હરિનામ લઈને જ જાગવું, કોઈ કે વહેમ નહીં રાખવો. મોરારી બાપુએ આજે કથાના પાંચમા દિવસે અકબર અને બિરબલનું ઉદાહરણ આપી વિશેષ સમજણ આપી હતી. રામાયણ, હનુમાન ચાલીસા અને ગીતા આ આપણા ગ્રંથો નથી, પણ આ તો આપણા દેશની આંખો છે. આ આંખોના માધ્યમથી આપણે આખા વિશ્વને જોઈએ છે અને આ આંખોની વાતો કરવી એ કોઈ બીજા ધર્મની નિંદા નથી. આપણા બાળકોના સ્કૂલ બેગ, દફતરમાં નાની ગીતા, હનુમાન ચાલીસા કે રામાયણ જેવા પુસ્તકો હંમેશા રાખવા જોઈએ. રામાયણ મારી અંતરની આંખો હરિએ લીધી મને ઉડવાની પાંખો આપી છે તેમ જણાવ્યું હતું. જીવન જીવતા આપને આપણું જીવન ધન્ય લાગે એ જ પરમધન છે. આપણે આપણા બાળકને ચશ્મા આવે તો ચશ્મા અપાવી દઈએ છે કે ચશ્મામાં લેન્સ નખાવી દઈએ છે, આ તો પછી મોટી હોય તો મોટું કરીએ છે, પણ આ રામાયણ, ગીતા, હનુમાન ચાલીસા જેવા પુસ્તકો પણ આ આપણી આંખો જ છે. આ આંખોથી આપણે આખા વિશ્વના દર્શન કરી રહીએ છીએ, તો હવે આપણે દરેકે ગીતા, રામાયણ, હનુમાન ચાલીસા પાઠ કરવા જોઈએ.
જય સિયારામ. અમે મંગલેશ્વરના છીએ. જ્યારથી મંગલેશ્વરમાં કથાનું આયોજન થયું છે ત્યારથી અમે સાથ સહકાર ગામના લોકો, ગામ સેવકો તથા બહેનો, ભાઈઓ બધા સેવામાં લાભ આપે છે અને સેવાનો સાથ સહકાર આપે છે. ત્યારથી અમે સેવાનું કાર્યક્રમ ચાલુ કર્યો છે અને જ્યાં સુધી 9 દિવસ સુધી કથાનું આયોજન ચાલુ રહેશે ત્યાં સુધી અમે સેવામાં રહીશું. એ અમારો પ્રણ છે અને અમારી બહેનોનો પણ પ્રણ છે, ભાઈઓનો પણ પ્રણ છે. અમારો સાથ સહકાર આપે છે ને ગામવાસીઓ પણ અમને સાથ આપે છે, અમારી સાથે રહે છે. 9 દિવસ સુધી અમે સવારથી સાંજ સુધી અમારું સેવાનું જ કામ છે. એ અમારો જ આ સેવામાં જે અમને જે એ પ્રણ લીધો છે એ સેવા કરીને જ અમે પૂરો કરીને જ
આજે કેટલી પબ્લિક થઈ હશે?
આજે લગભગ 50થી 60,000 સુધીની સંખ્યા છે ને અમે જ્યાં સુધી એ પબ્લિકને સેવા નહીં આપી રહી અને જમી ભોજન લઈને જઈ શકે ને ત્યાં સુધી અમે સાથ સહકાર એમને રહીશું.